સરીગામ જીઆઈડીસીમાં આવેલ જીએમ ફેબ્રિક્સ કંપનીના કામદારનું મૃત્યુ થયું. મોટરની ચેઇનમાં શર્ટ બનિયાન ફસાતા આ કરુણ ઘટના ઘટી હતી. વલસાડ જિલ્લાના સરીગામ જીઆઈડીસીમાં આવેલ જીએમ ફેબ્રિક્સ નામની કંપનીમાં કામ કરતા કામદારનું કરુણ મૃત્યુ નિપજતા પરિવારમાં દિવાળી પર્વ પહેલા જ માતમનો માહોલ પ્રસર્યો છે. મૃતક ત્રણ સંતાનોનો પિતા હતો, જે કંપનીમાં કામ કરતો હતો ત્યારે મોટરની ચેઇનમાં શર્ટ અને બનિયાન ફસાઈ ગયા હતા, જે ગળામાં વીંટળાઈ જતા આ કમકમાટી ભરી ઘટના બની હતી. સરીગામ જીઆઈડીસીમાં પ્લોટ નંબર નવસો બાર બાય નવસો ચૌદમાં કાર્યરત જીએમ ફેબ્રિક્સમાં કામ કરતા દેવનાથસિંહ ગોપાલસિંહ યાદવ નામના કામદારનું કરુણ મૃત્યુ નિપજ્યું હતું. ઘટના અંગે ભિલાડ પોલીસમાંથી મળેલી વિગતો મુજબ મૂળ યુપીના ગાઝીપુર જિલ્લાના પારસા ગામનો વતની અને સરીગામના શિવનગર વિસ્તારમાં આવેલ રામાસ્વામી યાદવની ચાલમાં રહેતો પિસ્તાલીસ વર્ષીય દેવનાથસિંહજી જીએમ ફેબ્રિક્સમાં તેમની રૂટીન નોકરી મુજબ ત્રીજી નવેમ્બરે સાંજે નોકરી પર આવ્યો હતો અને પોતાનો નિત્યક્રમની નોકરી દરમિયાન કંપનીના બોઇલરમાંથી ડસ્ટ કાઢતી મોટરમાં થયેલી ફિટ કરવા નીચે નમ્યો. એ વખતે સેન્સરમાં તેણે પહેરેલ શર્ટ ખેંચાયો હતો, જે મોટરની ચેઇનમાં ફસાઈ ગયો અને શર્ટ સાથે બનિયાન પણ ફસાઈ ગયું અને તેનું ગળું દબાઈ ગયું હતું. કપડાનો ભાગ ગળામાં વીંટળાઈ જતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો, જેને તાત્કાલિક સારવાર માટે સરીગામની રોટરી હોસ્પિટલમાં લઈ જવાયો હતો.